નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું શ્રેષ્ઠ ધનુર્ધર અર્જુન પર 10 વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર 1, અર્જુન મહાભારતના 5 પાંડવોમાંના ત્રીજા પાંડવ હતા. નંબર 2, અર્જુનના પિતાનું નામ રાજા પાંડુ અને માતાનું નામ રાણી કુંતી હતું. નંબર 3, અર્જુન વિશ્વના શ્રેષ્ઠ ધનુર્ધર હતા. નંબર 4, અર્જુને ધનુર્વિદ્યા ગુરુ દ્રોણાચાર્ય પાસેથી ભણી હતી. નંબર 5, અર્જુન ભગવાન શ્રી કૃષ્ણના પ્રિય મિત્ર હતા. નંબર 6, અર્જુનને પાર્થ ધનંજયના નામથી પણ ઓળખાય છે. નંબર 7, અર્જુનને 4 પત્ની હતા: સુભદ્રા, ઉલુપી, દ્રૌપદી અને ચિત્રંગદા. નંબર 8, અર્જુન અને સુભદ્રાના પુત્રનું નામ અભિમન્યુ હતું. નંબર 9, અર્જુન પાસે અગ્નિદેવનું ગાંડીવ નામનું એક દિવ્ય ધનુષ હતું. નંબર 10, અર્જુન સાહસ, ધૈર્ય, વીરતા અને પરાક્રમથી ઓતપ્રોત એક વીર યોદ્ધા હતા. તો મિત્રો, આની સાથે જ અહીં આ ગુજરાતી નિબંધ પૂર્ણ થાય છે. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.